અમદાવાદમાં દેવાંગ મહેતા આઇટી એવોર્ડ્સ બે હજાર પચીસ તથા મેવરિક ઇફેક્ટ એઆઈ ચેલેન્જ બે હજાર પચીસનું આયોજન કરાયું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમ સ્વ દેવાંગ મહેતાના વારસાને માન આપવા માટે આયોજિત કરવામાં આવે છે, જે એક દૂરદર્શી લીડર હતા. અમદાવાદના ઔડા ઓડિટોરિયમ ખાતે દેવાંગ મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ, ડીએમએફટી દ્વારા National Association of Software and Services Companies અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જીટીયુ ના સંયુક્ત પ્રયાસોથી આ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાંગ મહેતાની જન્મજયંતિ પર દર વર્ષે આયોજિત, તેઓ તેમના વારસાની ઉજવણી કરે છે અને ભારતમાં આઇટી નેતાઓની આગામી પેઢીને પ્રેરણા આપે છે. આ સાથે જ દેવાંગ મહેતા મેમોરિયલ લેક્ચર બે હજાર પચીસનું આયોજન કરાયું હતું કરાયું હતું જેના મુખ્ય વક્તા ડો. આનંદ દેશપાંડે હતા. Department of Science and Technology, Government of Gujarat તથા ગુજરાત Information Limited, a Government of Gujarat Company ના સહયોગથી આયોજિત આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ગુજરાતમાં ઇજનેરો માટે ટેલેન્ટ પૂલ બનાવવાનો અને ભાવિ મેરિટોરિયસ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સમક્ષ પ્રદર્શિત કરવાનો, કૌશલ્યના અંતરનું મૂલ્યાંકન કરવાનો અને પ્રદેશના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપવાનો છે. આ પ્રતિષ્ઠિત દેવાંગ મહેતા IT એવોર્ડ્સની તેરમી આવૃત્તિ છે, જે ગુજરાતના IT ક્ષેત્રની અનન્ય યુવા પ્રતિભાને ઓળખવા અને પ્રોત્સાહિત કરવા માટે રચાયેલ પ્લેટફોર્મ છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
મેવરિક ઇફેક્ટ એઆઈ ચેલેન્જ, એમાં બે કી વર્ડ્સ છે ઓર ત્રણ કી વર્ડ્સ છે: મેવરિક ઇફેક્ટ, એઆઈ અને challenge. Now, maverick effect means how people work together collaboratively to solve the problem, not individually. And that is the story of NASSCOM, how NASSCOM changed the I T industry, which in turn changed India. Second is A I. Now, artificial intelligence again is a, in one way I say it's a God-given gift to India. This technology has so much power. When you combine with other technologies and other solutions around it, it has poten- potential to solve every problem of India. So we are very excited to promote A I in Gujarat. So that's why this challenge where different colleges participated in uh, A I challenge.